KUTCH અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
આજરોજ નવી દિલ્હીના ઓખલા રોડ ખાતે આવેલ રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન દ્વારા ભવ્ય સન્માન કાર્યક્રમ યોજાયો હતો. KUTCH જિલ્લાના મુન્દ્રા તાલુકાના સાડાઉ ગામના રહેવાસી શ્રી સાદ અજીજ સુલેમાનને સંગઠનના રાષ્ટ્રીય એડિશનલ સેક્રેટરી તરીકે નિમણૂક મળવી એ માત્ર વ્યક્તિગત ગૌરવ નહીં, પરંતુ સમગ્ર KUTCH માટે ગર્વની વાત છે. નાનકડા ગામથી રાષ્ટ્રીય સ્તર સુધીની તેમની આ સફર બતાવે છે કે પ્રયત્ન, ઈમાનદારી અને સમર્પણથી દરેક સપનું પૂરું થઈ શકે છે. આ સન્માન સમારંભમાં રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠનના ઓલ ઇન્ડિયા પ્રેસિડેન્ટ શ્રીમતી નમિતા સિંહ મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. તેમણે શ્રી સાદ અજીજ સુલેમાનને મોમેન્ટો અને સર્ટિફિકેટ આપી સન્માનિત કર્યા હતા. આ ક્ષણ માત્ર અજીજભાઈ માટે જ નહીં, પરંતુ સમગ્ર KUTCH માટે ગૌરવપૂર્ણ હતી. કાર્યક્રમ દરમિયાન અંજાર તાલુકાના એડવોકેટ હાજી રમજાનભાઈ બાયડ, તાલુકા પ્રમુખ હુસેનભાઈ ચગલ તેમજ સાદ સુજાનભાઈ અઝીઝને પણ શાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા હતા. સમાજ માટે તેમના યોગદાન અને માનવ અધિકાર ક્ષેત્રે કરેલી સેવા દરેક માટે પ્રેરણા સ્ત્રોત છે. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવો અને સંગઠનના હોદ્દેદારોએ સૌને શુભેચ્છા પાઠવી અને માનવતા માટે કાર્ય કરતા રહેવાની પ્રેરણા આપી. સચ્ચી લાગણી અને સેવાભાવથી કરેલ કાર્ય ક્યારેય વ્યર્થ નથી જતું, તે સમાજમાં પ્રકાશ ફેલાવે છે. શ્રી સાદ અઝીઝ સુલેમાન તથા તેમની સાથે સન્માનિત થયેલ તમામ સમાજ સેવકોનો આ સન્માન કાર્યક્રમ આપણા સૌ માટે જીવંત પ્રેરણા બની રહ્યો છે.